આજે આપણે જુઓ નવો પાઠ ભણીશું સામાજિક વિજ્ઞાનનો, સંસાધન. ચલો, સંસાધન એટલે શું? પહેલા તો સંસાધન કોને કહેવાય? તમારી રીતે વ્યાખ્યા બોલો, ચોપડીની ના બોલો. બોલો.
કુદરતમાંથી મળતા અને માનવીના ઉપયોગમાં આવતા ખનિજોને સંસાધન કહે છે.
બરોબર. સંસાધન એટલે જે આપણી આસપાસ જે પણ કંઈ છે, જે કુદરતી છે, એ દરેક વસ્તુ સંસાધનમાં આવે. ચલો, ઉદાહરણ આપશો કોઈ? બોલો.
પેટ્રોલ, ડીઝલ, પછી ગેસ હોય, તેલ હોય.
એ બધું પછી આવે, તો આપણે જ્યારે સંસાધનના પ્રકાર પડશે ને એમાં આવશે.
ખનિજો, ખડકો, જંગલો, મેદાનો.
વૃક્ષો, પક્ષીઓ, લાકડા, માટી.
આપણી આસપાસ હાલ બધું જે હોય એ બોલો પહેલા. હા, માટી, પાણી, વૃક્ષો, આ બધું મેન છે સંસાધન. હવે ધ્યાન આલો, સંસાધન એ માનવ સમાજની આર્થિક વૃદ્ધિ અને વિકાસનો મૂળાધાર હોય છે. હવે કઈ રીતે સંસાધનને કઈ રીતે માણસની આર્થિક વૃદ્ધિનો વિકાસ કીધો છે? કદાચ કોઈ ઝાડ છે, તો ઝાડ તમને ડાયરેક્ટ પૈસા આપવાનું છે? ના, ડાયરેક્ટ નથી આપવાનું. પણ એ ઝાડ જ છે. કોઈ પણ આ ફર્નિચર જુઓ, તમારી આસપાસ બારી બારણા, આ બધું લાકડાનું બનેલું છે. હવે લાકડું તો આવી રીતે હોય ના, લાકડું તો ગોળ જ છે. પણ માનવી શું કરો? માનવ પોતાની બુદ્ધિ અને આવડતનો ઉપયોગ કરીને, પોતાની બુદ્ધિ અને આવડતના ઉપયોગથી શું કરો? પોતાનું એક આર્થિક વૃદ્ધિનું સંસાધન એનું બનાવી દે છે. તેના દ્વારા આપણી જરૂરિયાતોને સંતોષી શકાય છે. આજુબાજુ નિરીક્ષણ કરતા કુદરતમાં પડેલા અનેક તત્વોની આપણને નજર પડે છે, તો એને સંસાધન ન કહેવાય. દરેક તત્વ સંસાધન ન કહેવાય, પણ કોને કહેવાય? તો આ તત્વોને માનવી આવડત કે કૌશલ્યથી પોતાની જરૂરિયાતો સંતોષવા ઉપયોગમાં લે ત્યારે સંસાધન કહેવાય છે. ખબર પડી? માણસ શું કરે? આપણી આસપાસ જે પણ કુદરતી છે એને પોતા લીટી કરી દેજો. આવડત કે કૌશલ્યથી દરેક વ્યક્તિના અંદર કંઈ ના કંઈ કૌશલ્ય અને આવડત રહેલું હોય છે. હવે તમે એટલી વિચાર કરો, આપણને તો ભગવાને બધી વસ્તુ કુદરતી દરેક વસ્તુ આપણને આપી દીધી છે. હવે તમે જો પેલા કાગળ બને, શામાંથી બને કાગળ?
ઝાડ.
ઝાડમાંથી. તો એ કોઈ કુદરતે શીખવી દીધું હતું તમને? ના, પણ માણસ પોતાની બુદ્ધિ અને આવડતથી શીખ્યો છે. સંસાધન એ કોઈ પણ આવશ્યકતા કે જરૂરિયાતને સંતોષનાર હોય છે. ઉપયોગિતા એ સંસાધનનો ગુણધર્મ છે. લીટી કરી દો, સંસાધનનો ગુણધર્મ કયો?
કઈ આવો? ઉપયોગિતા. આ એનો ગુણધર્મ છે. સંસાધન એ કોઈ પણ આવશ્યક કે જરૂરિયાતને સંતોષનાર હોય છે. કોઈ પણ સંસાધન આપણી જરૂરિયાતનું શું કરે? સંતોષતું હોય. અગાઉના સમયમાં માનવી પાસે ખનિજો ખોદવાની કે તેને શુદ્ધ કરવાની આવડત હતી નહીં, નથી જ ન. આ ખનિજો આપણે, આ સોનું છે, ચલો સોનાની વાત કરીએ તો સોનું આપણને ડાયરેક્ટલી શુદ્ધ રીતે મળે. આપણે કહીએ સોનાના ભાવમાં વધારો થયો તો વધારો થવાનું કારણ શું? જે સોની છે એના ઘેર તો ફેક્ટરી કે ખાણ છે નહીં, તો એનો તો બીજા લોકો દ્વારા સોનું બહાર કાઢવામાં આવે, પછી એનું શુદ્ધિકરણ થતું હોય, એમાંથી કેટલી ધાતુઓ જુદી પડતી હોય છે. ડાયરેક્ટલી સોનું જમીનમાંથી ડાયરેક્ટલી શુદ્ધ નથી નીકળતું. જો પહેલાના સમયમાં કોઈ આવડત હતી નહીં માનવ પાસે. લોખંડ અને બીજી ધાતુઓ કે ખનિજ તેલ સંસાધન ન હતા, પણ જ્યારથી માનવી તે ખનિજોને ખોદી પોતાની જરૂરિયાતો સંતોષતો થયો છે ત્યારથી સંસાધન બન્યા એમ કહી શકાય. પહેલાં એવી કોઈ આવડત નથી ભાઈ ખનિજો કાઢવાની કે કોઈ ખનિજ તેલ કે કોઈ પણ વસ્તુની. પવનચક્કી દ્વારા વીજળી ઉત્પાદનની ટેકનોલોજીના વિકાસ થવાથી આજના યુગમાં પવન એક અગત્યનું સંસાધન ગણાય છે. તમે જુઓ, પવન તો પહેલાંય આવતો હતો અને અત્યારે આપણે પહેલાં કોઈના અંદર, કોઈ માનવીના અંદર આવડત હતી નહીં. અત્યારે પવનમાંથી શું શું ઉત્પન્ન કરી શકાય? વીજળી ઉત્પન્ન કરી શકાય, પાણીમાંથી વીજળી ઉત્પન્ન કરી શકાય. પાણી તો એનું સુવાહક કહેવાય ને વીજળીનું. પણ જ્યારે માનવી આ બધા કુદરતી સંસાધનનો ઉપયોગ કરતો થયો ત્યારથી આ બધા શું બની ગયા? સંસાધન. હજુ પણ ભવિષ્યમાં વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસ સાથે કુદરતી સંપત્તિમાં પડેલા અનેક તત્વો સંસાધન બનશે. હજુ પણ ઘણા બધા તત્વો એવા છે જે સંસાધન બનશે. હવે જોઈએ સંસાધનોના પ્રકાર. સંસાધનના પ્રકારમાં વાત કરીએ તો સંસાધનોના નિર્માણના આધારે મુખ્ય બે પ્રકાર છે. લીટી કરો, આટલી જ કરવાની, આખી નહીં કરવાની. એક છે કુદરતી સંસાધન, બીજું છે માનવ સર્જિત. નિર્માણના આધારે એના પ્રકારો જોજો. ઉલ્લેખ અહીંયા કર્યો છે નિર્માણના આધારે. તો જોઈએ સૌથી પહેલા કુદરતી સંસાધનો કોને કહેવાય? Natural resource. Natural resource તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેને કુદરતી સંસાધન કહે છે. બહુ પ્રક્રિયા જેની પાછળ કરવી ન પડે. દાખલા તરીકે તમે સમજી શકો કે હવા, પાણી, જમીન, ખનિજો અને ઉર્જા સ્ત્રોતો એ તમામ કુદરતી સંસાધનો કહેવાય. લીટી કરી દો.
કેવા કુદરતી સંસાધનો કોને કહેવાય? તો જેના પાછળ પ્રક્રિયા કેવી કરવી પડે? ઓછી કરવી પડતી હોય પ્રક્રિયા. હવે હવા, ઓક્સિજન તમે જે લો છો એનો તમે શુદ્ધ કરવા બેહો ના, ડાયરેક્ટલી આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પછી જમીનનો પણ આપણે ઉપયોગ ડાયરેક્ટ કરીએ છીએ, પાણીનો પણ આપણે ડાયરેક્ટ ઉપયોગ કરીએ છીએ. આ તો અત્યારે ફિલ્ટરનું બધું લગાય, બાકી જે લોકો કૂવાનું પાણી પીતા હોય તો કૂવામાંથી કાઢીને ડાયરેક્ટ જ પીવે છે ને, તો એના પાછળ પ્રક્રિયા કેવી છે? એકદમ ઓછી. આ બધા સંસાધનો આપણને કુદરત દ્વારા મળેલ ભેટ છે. એ તો તમને બધાને ખબર પડી ગઈ કે આ બધું કુદરત દ્વારા મળેલું છે. આ જો કદાચ ભવિષ્યમાં કુદરતી જેમ બને ઓછા ખૂટી જતા નથી. આ હવા તો આજની થોડી, ક્યારની વર્ષોથી. પર્યાવરણમાં આપેલા તમામ ઘટકો જે માનવ દ્વારા ઉપયોગમાં લેવા યોગ્ય છે તે તમામ કુદરતી સંસાધનો છે. લીટી કરી દો. પર્યાવરણ, આપણી પર્યાવરણ કોને કહેવાય? પહેલા તો
આપણા આસપાસનું વાતાવરણ.
આપણી આસપાસનું વાતાવરણ એ શું કહેવાય? પર્યાવરણ. તો પર્યાવરણની અંદર જે પણ ઘટકો આવેલા છે એ બધા માનવના ઉપયોગ, જે ઘટકોને માનવ ઉપયોગમાં લેતું હોય એ બધા શું કહેવાય? કુદરતી સંસાધનો. કુદરતી સંસાધનોના પુનઃપ્રાપ્યતાના આધારે વિતરણ ક્ષેત્રોના આધારે વર્ગીકૃત કરવામાં આવી છે. આપણે બીજા પેજમાં જોઈએ તો એના પહેલા આપણે સમજી લઈએ. ચલો, અહીંયા શું કહેવા માંગે? પાણી. તો પાણી તો જમીન ઉપર જે પાણી આવેલું નોર્મલ શું છે? પાણી છે. પણ એનો ઉપયોગ જો, પાણીના છેક તળિયે, પાણીના નીચે શું રહેલું હોય?
ખનિજ. ખનિજ તેલ.
ખનિજ તેલ. પછી ઉપરનું હોય પીવાનું પાણી, અંદરથી એના જે મોજા આવતા હોય દરિયાની અંદર એમાંથી શું કરી શકાય? ઉર્જા ઉત્પન્ન કરી શકાય. પછી જંગલ, તો જંગલ તો કેટલું કામમાં આવે? તો તમે જુઓ, રબર બના પહેલાં તો લાકડું એનું કામમાં આવે, ખોરાક અને ઔષધો, ખોરાક માટે પણ કામમાં, ઘણી બધી દવાઓ પણ એમાંથી બનતી હોય. પછી વન્યજીવોને આશ્રય, વન્યજીવોનો આશ્રય પહેલાં તો માનવોની આશ્રય એ જ હતું ને, જંગલ જ હતું ને, આદિ માનવ બધું છઠ્ઠા ધોરણમાં આપણે ભણી ચૂક્યા છીએ. પછી બાંધકામ સામગ્રી એ અહીંયા આવશે ખડકોમાંથી. ખડકોની વાત કરીએ તો જે બાંધકામ સામગ્રી, અત્યારે બાંધકામ એટલે ઘર ને બધું બનાવવાનું હોય, હવે આ સિમેન્ટ, કપચી એ બધું જે ખડક બને એમાંથી એ બધી વસ્તુ નિર્માણ કરવામાં આવતી હોય છે. હવે જોઈએ ખનીજો, તેમાં આવશે ઝવેરાત, કાચ અને ચિનાઈ માટી. ઝવેરાતમાં ખબર પડી તમને?
સોના ચાંદી.
ઝવેરાત એટલે સોનું, ચાંદી, જે રૂપું જે કહો તમે એ બધું જ અંદર આવી જાય.
સોનું.
કાચ એટલે કાચ તો એ પણ ખનીજોમાંથી જ કાચ બનતો હોય. તમે જો અમુક વખત તમે રેત હાથમાં પકડશો ને તમને કાચ જેવું લાગતું હોય છે, એમાંથી જ બનતું હોય. અને ચિનાઈ માટી આ પણ ખનીજોમાં આવે. હવે જોઈએ જમીન, અને એમાં એ જમીન ઉપરથી શું થાય? પહેલાં તો ખેતી, જમીન ઉપર પ્રાણીઓ રહેતા તો પ્રાણીઓમાંથી શું મળે? તો માંસ અને દૂધ. માંસ કેટલું જરૂરી આપણે બધા જાણીએ જ છીએ. દૂધ ખાવા તો એક બાજુ રહ્યું, પણ એના સિવાય કેટલું કામમાં આવે માંસ. ઊન બને, પછી આનંદ પ્રમોદ માટેનું એક સાધન જ કહેવાય ને પ્રાણીઓ. હવે જુઓ નેક્સ્ટ, આ એ નહીં જાય ને
પેજ ચેન્જ કર ભાઈ, નીચે યા પેજ ચેન્જ કર.
સાઈડમાં.
અહીંથી.
હા.
ચલો, જાણવું ગમશે. ખનિજ તેલ પૃથ્વીના પેટાળમાં અખૂટ નથી, તે ક્યારેક ખૂટી પડવાનું છે. આ યાદ રાખજો. ખનિજ તેલ છે જે પૃથ્વીના પેટાળમાં છે એ આપણા બધાને ખબર હોય, પણ એ ઘણી પ્રક્રિયાઓથી બહાર આવતું હોય છે અને આપણા જોડે આવતું હોય. પણ કહેવાનો મતલબ કે ક્યારેક તો ખૂટી પડશે, અખૂટ નથી. ખનિજ તેલના ભાવો સતત વધી રહ્યા છે. પહેલા તો ખનિજ તેલમાં શાનો સમાવેશ થાય ખબર છે તમને?
Petrol,
Petrol, diesel, gas, CNG.
હા, પેટ્રોલ, diesel એ બધું આવશે.
CNG.
CNG ના એમ બધું.
ડીઝલ એ બધું આવશે અંદર હો. ખાવાનું તેલ નહીં આવે. તેની અસરથી તમામ ચીજોના ભાવ વધે છે અને આના કારણે બીજા બધા ભાવ વધી ગયા ને. ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશોના વધુ વપરાશથી પૃથ્વીનું તાપમાન સતત વધી રહ્યું છે. અત્યારે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ પેદાશો જે આ બધી રહીએ, તમે જુઓ છો દિવસે ને દિવસે સાધન કેટલા વધુ રોડ ઉપર. આ ગરમી વધવાનું, આ તાપમાન કેટલું વધ્યું ઉનાળામાં. આ વખત ક્યારે નથી પડી એટલી ગરમી આ વખત પડી અને હજુ એ પડશે. શિયાળો વહેલો આવ્યો, ઉનાળો વહેલો આવ્યો, ચોમાસું એ મહિનાથી આવી ગયો. તમે જો, અને આ તમે અત્યારે રોડ ઉપર જતા એક ઘરમાં ચાર સાધન, પાંચ સાધન. હવે ચાર ઘરની ચાર કે પાંચ વ્યક્તિઓ, પાંચોના જુદા જુદા સાધન. એ પાંચે જ્યારે બહાર નીકળો તો એ પાંચ બીજા, એમ કરીને કેટલું પ્રદૂષણનું બધું થતું હોય. અત્યારે આપણે આટલાથી આટલા જવામાં સાધનનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પહેલાં આટલું પ્રદૂષણ હતું નહીં. અત્યારે એસી હોય છતાંય રહી શકતા નથી, એટલી કન્ડિશન ખરાબ થઈ ગઈ હોય. જે વાહનો પેટ્રોલને બળતણ તરીકે વાપરે તેમાંથી આશરે 85% કરતાં વધારે કાર્બન મોનોક્સાઇડ વાયુ અને ડીઝલથી ચાલતા વાહનો આશરે 90%થી વધુ નાઇટ્રસ ઓક્સાઇડ પેદા કરે છે. જુઓ તમે, આ કેટલું ઉત્પન્ન થાય આ બધા ઝેરી વાયુઓ. કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે સીએનજી વાયુના વપરાશથી ઓછું પ્રદૂષણ થાય છે. જો કે આ પણ હવે નીકળ્યું છે, પણ અત્યારે બધા જો સીએનજી, આમ અત્યારે પેલું આ સોલરથી ચાલતા એક્ટિવા, રિક્ષા બધું નીકળ્યું. પણ અત્યારે જે પેટ્રોલથી આપણને કહેતા એવરેજ આપો, પેટ્રોલ જેટલી એવરેજ આલે એટલું બીજું સાધન આલી શકે ના. અને કોઈને સ્પીડમાં પણ એમાં તો વળી પેલા બેટરીવાળા જે સ્કૂટી ને એવું બધું આવે એ તો બહુ ઝડપી ચાલીએ ના શકો. જેના કારણે અત્યારે બધા જ પેટ્રોલથી ચાલતા સાધનોનો ઉપયોગ કરે, જેના કારણે આપણે આ બધા પ્રદૂષણનો ભોગ બનીએ છીએ. બેટરી સંચાલિત વાહનોનો વપરાશ ભવિષ્યમાં વધશે અને અત્યારે વધ્યો પણ છે. કેમ વધ્યો તેનું કારણ શું? આ ભાવ વધી ગયા જેના કારણે આનો ઉપયોગ વધ્યો. બાકી તડકો તો પહેલાંય પડતો તો હાલે પડે. જો પહેલાંથી આ બધા સાધનોનો ઉપયોગ કર્યો હોય તો આટલું પ્રદૂષણ, આટલું તાપમાન ના વધત. સૌર ઉર્જાથી ચાલતા વાહનો હવે બનાવવાની શરૂઆત થયેલ છે. એ પણ હવે આપણે જોઈએ છીએ, આપણી સમક્ષ જોયેલા છે સાધનો સૌર ઉર્જાથી ચાલતા.
દુનિયામાં સંસાધનો ઉપલબ્ધતાની વિવિધતાની દ્રષ્ટિએ અસમાન રીતે મળી આવે છે. આમ વિતરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે વિદ્વાનો સંસાધનોના પ્રકાર આ મુજબ પાડે છે. લીટી કરજો. પેલા જે પ્રકાર હતા સંસાધનના એ નિર્માણના આધારે હતા. નિર્માણના આધારે હતા કુદરતી અને માનવ સર્જિત. આ શાના આધારે પડે? વિતરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે છે. એમાં જોઈએ સૌથી પહેલું સંસાધન છે સર્વ સુલભ સંસાધન. આ પ્રકારના સંસાધન આપણને સર્વત્ર ઉપલબ્ધ હોય. તમે આનું નામ જો, નામથી જ તમને ખબર પડી જશે. સર્વ સુલભ એટલે કે આ પ્રકારના સંસાધન આપણને બધે જ ઉપલબ્ધ હોય, ગમે ત્યાં મળી રહે. દાખલા તરીકે ઉદાહરણ જોઈ લો, વાતાવરણમાં વ્યાપ્ત જીવસૃષ્ટિ માટે ઉપયોગી વાયુઓ ઓક્સિજન અને નાઇટ્રોજન. તમે ગમે ત્યાં જાઓ દુનિયાના કોઈ પણ ખૂણા પર તો તમને આ બે વાયુઓ મળી રહેશે. બીજું છે સામાન્ય સુલભ સંસાધનો. સામાન્ય રીતે આવા સંસાધનો આપણને સરળતાથી ઉપલબ્ધ હોય છે. પેલા સર્વત્ર એટલે બધે જ હોય અને આ સરળતાથી તમને મળતા હોય છે. ઉદાહરણ તરીકે જળ, ગોચર અને ભૂમિ. કોઈ પણ જગ્યાએ જાઓ તો આસાની રહે તમને આ મેળવવામાં. વિરલ સંસાધન. આ સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતા હોય છે. મર્યાદિત એટલે અમુક અમુક જગ્યાએથી. ઉદાહરણ તરીકે કોલસો, વિવિધ ધાતુઓ, ખનિજ તેલ, કુદરતી વાયુ અને યુરેનિયમ. આ યાદ રાખજો સંસાધનોના નામ. એકલ સંસાધન કોને કહેવાય? તો સમગ્ર વિશ્વમાં જવલ્લે જ, એટલે કે એક કે બે જગ્યાએથી મળી આવતું હોય એને ખનિજો એકલ કે દુર્લભ સંસાધન કહે છે. ઉદાહરણ આપ્યું છે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ, જે વિશ્વમાં એક બે જગ્યાએથી જ મળતું હોય એને શું કહેવાય? એકલ અથવા તો દુર્લભ. આ બંને શબ્દો યાદ રાખજો તમે. અહીંયા એકલ આપ્યું છે પણ એનો બીજો શબ્દ છે દુર્લભ. જ્યારે પણ નોટ્સ બનાવવાનું આ નવમા પાઠની ચાલુ કરી દેજો અને જેટલું ચાલે એટલું કાલ પૂછવામાં આવશે તમને. આના આવી રીતે બનાવજો. મેં નોટ એક બનાવી દીધું છે પેમ્પલેટ પહેલા પાઠનું, જે એક જ તમને મળશે. બાકીના પાઠના તમારે જાતે બનાવવાના અને બીજા સત્રની અંદર તમામે તમામ પાઠનું તમને મળશે. આ પાઠ જે છે થોડા કહેવાય ડિફિકલ્ટ જેવા, એટલે તમે જાતે બનાવશો તો થોડું વધારે સમજ પડશે. પાછળ બીજા સત્રના પાઠ એકદમ ઇઝી બધા.
મેમ, આજે ચાર છે કુદરતી સંસાધનના પ્રકાર છે ને?
હા, આપણે પહેલા જો હા કુદરતી સંસાધનનું જ આવશે, પાછળ માનવ સર્જિતનો ટોપિક અલગ છે ને આપણો.
હા, અલગ છે.
તો તમારે પહેલા લખી દે વિતરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના, એટલું મારીને ટાઇટલ, પછી શું કરવાનું, આવી રીતે ભાગ પાડી દેવાના તમારે.
ચાર બનાવી દેવાના. ચારમાં પછી તમારે નામ લખી દેવાના, સર્વસુલભ, પછી એની વ્યાખ્યા, સામાન્યની વ્યાખ્યા, પછી વિરલની વ્યાખ્યાની એકલની, આટલા નામ લખીને પછી એમની વ્યાખ્યાઓ લખી દેવાની. જે 2 થી 3 લીટીમાં આટલા મમાડવાની હોય એટલે 2 થી 3 લીટીમાં આવી જશે વ્યાખ્યા. એના પછી ઉદાહરણ કરીને એના નામ લખજો, એટલે તમને ટોપિક વાંચવામાં બહુ મજા આવશે. જો આવી જ રીતે લખ્યું, તમે આવી જ રીતે બનાવશો તો પણ બનાવે, વાંધો નહીં, પણ આપણને વાંચવું જ નહીં ગમે. પણ જો આવી રીતે તમારા રીતે કંઈક યુનિક કરવાનું તમારે, જેથી તમારો ચોપડો તમને વાંચવો ગમે. ગમે તેટલી વાર વચ્ચે તો આપણને વાંચવાનું મન થાય. હવે જોઈએ, આ ઉપરાંત સંસાધનોની નવીનીકરણીય અને બિન નવીનીકરણીય એમાં બે ભાગ પાડવામાં આવો. તો નવીનીકરણીય એટલે શું કહેવાય? પુનઃ પ્રાપ્ય, જે ફરીથી પ્રાપ્ત કરી શકાય, અને પુનઃ અપ્રાપ્ય એટલે જે ફરીથી પ્રાપ્ત કરી શકાતું નથી. ધ્યાન અહીંયા હોવું જોઈએ. અર્થ એનો આપ્યો છે, આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે કે અખૂટ હોય. આપમેળે એના રીતે એનો જથ્થો એ પૂર્ણ કરતું હોય, આપણે એમાં કોઈ પ્રોસેસ ના હોય. જુઓ ઉદાહરણ જોઈ લો, જંગલો. હવે જંગલમાં કોઈ વૃક્ષો વાવવા જાય, કદાચ આપણે કાપી લીધા તો એના રીતે એના બીજ ફળો ઉગી જાતે જ ઉગી જાય. જંગલો જાતે જ બન્યા છે ને, આ કોઈએ બનાવ્યા નથી. પછી પ્રાણીઓ, પ્રાણીઓમાં આપણી કોઈ પ્રોસેસ હોય ના, પ્રાણીઓ આપ મેળે. જુઓ તમે આપણે ગાયો ભેંસો રાખીએ એની તમે દવાને કરાવો, પણ બીજા પ્રાણીઓને આપણે કશું કશું કરાવીએ? કશું જ નહીં. તો એમના આપમેળે જો અમુક કૂતરું 12થી 14 વર્ષ જીવતું હોય તો એ મરી જાય, એના સિવાય બાકીના બીજા કૂતરા ઉત્પન્ન પણ થઈ જતા હોય. તો એવી રીતે પ્રાણીઓ પણ કેવા છે, પોતાના રીતે આપમેળે જથ્થો પૂર્ણ કરી લે. પછી પશુ પક્ષીઓમાં ખબર પડી ગઈ. પછી સૂર્યપ્રકાશ, રોજ કેટલો સૂર્યપ્રકાશ આવો, દિવસે દિવસે વધતો જાય, દિવસે ને દિવસે તડકો પડે, હા ના તે બધું કે આમ કદી ખૂટી પડે? નહીં ખૂટી પડે. પછી પવન, પવને તમે જુઓ છો બારે માસ દર જૂન મહિનામાં વાવાઝોડું બધું ચાલુ થઈ જાય. ગઈ વખત તો વાવાઝોડું આવ્યું હતું ને, કયું આવ્યું હતું?
Good.
Biparjoy, યાદ નહીં? ચલો હવે બિન નવીનીકરણીય પુનઃ પ્રાપ્ય સંસાધન, અર્થ એનો જોઈ લો. એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ અશક્ય હોય. નજીકના સમયમાં એટલે કે બહુ જલ્દી એનું નિર્માણ ના થાય, કદાચ થાય તો બહુ ટાઈમ લાગે. દાખલા તરીકે જુઓ, ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને પરમાણુ ખનિજો. હવે આ પરમાણુ ખનિજો કયો વપરાય એ તો તમને ખબર હશે ને?
પરમાણુ બોમ્બ.
હા, એ બધા તો આવા ખનિજો કેવા ઉપલબ્ધ થાય પણ એનું બહુ ટાઈમ લાગે. હવે નેક્સ્ટ શું આવે કે પાછળ નવો ટોપિક આવે
હા, માનવ
તો આપણે આટલા સુધી રાખીએ. તમારે આમાંથી નોટ્સ બનાવીને આપજો 2 પેજની. કાલે તમારા પ્રશ્નોત્તરી કરવામાં આવશે. કટ કરવો પડશે વિડીયો.